Hello and welcome to the Navdant Dental Laser and Implant Center. આજે આપણે વાત કરીશું ઇમ્પ્લાન્ટ ટ્રીટમેન્ટમાં દાંત નાખ્યા પછી ઇમિડિયેટલી ચોવીસ કલાકની અંદર કઈ રીતનું હોય છે. જેમ કે આપણી સાથે ગોપાલભાઈ છે, તો એમની ટ્રીટમેન્ટ આપણે કરેલી છે અને ચોવીસ કલાક પહેલા કાલે સાંજે જ આપણે એમનો દાંત નાખેલો છે ફિક્સ. તો એમને કેવું રહ્યું, કાલ સાંજથી અત્યાર સુધીમાં તેમને શું શું જમ્યા, તેના વિશે ચર્ચા કરશું. કેમ છો ગોપાલભાઈ?
બસ મજામાં સાહેબ.
ઓકે, સરસ. હવે આપણે ગોપાલભાઈ ઇમ્પ્લાન્ટની ટ્રીટમેન્ટ જે કરી છે, કાલે આપણે દાંત ફિક્સ કર્યો, તો અત્યારે તમને કઈ દુખાવો કે એવું કઈ થાય છે?
ના સર, બિલકુલ પેઇન નથી થતો.
Very good.
અને અને બસ મસ્ત લાગે છે.
ઓકે,
જે કાલ રાતે નેચરલ જેવું ફીલ લાગે છે એકદમ.
નેચરલ જેવું લાગે. ઓકે, સરસ. હવે ગોપાલભાઈ, આપણે અ, જે તમારો ઇમ્પ્લાન્ટ કર્યો કાલે, પછી તમને આપણે જમવાનું છૂટ આપી હતી, તો કાલે તમે સાંજે જમ્યા, આજે સવારે નાસ્તો કર્યો, તો એમાં શું શું નાસ્તો કર્યો અને કેવું રહ્યું એ દરમિયાન, કઈ દુખાવો કે એવું કઈ થાય?
કાલ સાંજે મેં રાતે પાઉંભાજી ખાધી અને કોઈ પ્રોબ્લેમ નથી અને સવારે ચા ભાખરી ખાધી, પણ કંઈ વાંધો ન આવ્યો. બસ નોર્મલ જેવું જ લાગ્યું ફીલ.
નોર્મલ. ઓકે, સરસ. હવે આપણે ઇમ્પ્લાન્ટ સર્જરીથી લઈ અને અત્યાર સુધીનો જે સમયગાળો હતો અને અત્યારે તમારા મોઢામાં ઇમ્પ્લાન્ટ એટલે કે સ્ક્રૂ છે, તો લગભગ બધાને એવું હોય છે કે ભાઈ, આપણે સ્ક્રૂ હોય તો કેમ હોય, દુખાવો થાય કેમ નહીં. તો તમારા મોઢામાં જ આપણે જે સર્જરી કરેલી છે, તો તમારું શું કહેવું છે કે ઇમ્પ્લાન્ટ સર્જરી કરાય કે કેમ? અને બીજું કે અંદર આપણે ઇમ્પ્લાન્ટ મૂક્યો હોય તો કઈ ખબર પડે છે કે નેચરલી જ લાગે છે?
નહીં, કંઈ પેન જેવું કંઈ ફીલ થતું નથી, આમ નોર્મલ જ લાગે છે, કાંઈ વાંધો નથી આવતો. એટલે ઇમ્પ્લાન્ટ કરવો જ જોઈએ.
નોર્મલ. અને અ, અત્યારે ત- તમને સાવ એકદમ પરફેક્ટ નોર્મલ છે?
હા, સાવ નોર્મલ છે.
હવે આપણે એકવાર તમારો દાંત ચેક કરી લઈએ. દાંત લાઈવ આપણે બતાવી દઈએ. ઓકે, આપણે જે ઇમ્પ્લાન્ટ સર્જરી કરી ત્યારે અહીંયા ટીથ આપણે ફિક્સ કરેલો છે. આ ટીથ છે જે આપણે બંધ કરો, જે નોર્મલી સરસ બંધ કરો, બંધ કરો મોઢું. ઓકે, આ જે દાંત છે એ આપણે ઇમ્પ્લાન્ટ સર્જરીમાં નાખેલો છે. ખોલો, આખું ખોલો. આ દાંત છે, એકદમ સરસ રીતે ફિક્સ થયેલો છે. Okay sir, okay, thank.